Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામની પ્રાથમિક શાળા ખાતે પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં નાના ભૂલકાઓનો શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત GUJARAT સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે કવાંટ તાલુકાની પાનવડ પ્રાથમિક શાળા ખાતે એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિ વચ્ચે બાળકોને શાળા પ્રવેશ કરાવાયો હતો. શાળાની બાળાઓ દ્વારા સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિના પરંપરાગત પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રવેશપત્ર, શાળાના બાળકોને દફતર, શૈક્ષણિક કીટ આપીને શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતા. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ શાળા પ્રવેશોત્સવના અવસરે ઉપસ્થિત તમામ વાલીઓને, મહેમાનોને આવકાર્યા હતા અને બાળકોના વાલીઓને શિક્ષકો સૌ વડીલો તરીકે બાળકના અભ્યાસ શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપી સામાજિક દાયિત્વ નિભાવે તથા સાથે જ કન્યા શિક્ષણ માટેની વિવિધ યોજનાઓની પણ વાત કરવામાં આવી હતી. આમ તેઓ દ્વારા ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આખા રાજ્યમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી, રાજ્ય સરકારના સન્માન્ય મંત્રીશ્રીઓ, સચિવશ્રીઓ, જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, સમાજના આગેવાનો, આ બધા સાથે મળીને ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં બાલવાટિકા, પ્રથમ ધોરણ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્યારે આ કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે મારે પણ પાનવડ પ્રાથમિક શાળામાં આજના દિવસે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં નાના બાળકોને આશીર્વાદ આપવા માટે સમાજના તમામ આગેવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળીને અહીંયા અમે કાર્યક્રમ કર્યો, નાના બાળકોને પ્રવેશ અપાવ્યો. અને એ શાળામાં ચોક્કસપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબે જે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની જે શરૂઆત કરવામાં આવી, જેના પરિણામના ભાગરૂપે સો ટકા નામાંકન પણ થઈ રહ્યું છે અને ડ્રોપ આઉટ રેશિયો પણ ઝીરો પર્સન્ટેજ થઈ ગયો છે, જેથી કરીને શાળામાં ભણતા બાળકો પ્રાથમિક શિક્ષણ પૂરેપૂરું લઈ રહ્યા છે. અને અહીંના બાળકોમાં જે બાલવાટિકામાં પ્રથમ ધોરણ બાલવાટિકામાં પ્રવેશ અપાવ્યો એ બાળકોને આજના દિવસે મેં પ્રથમ ધોરણમાં દાખલ કર્યા. એ બાલવાટિકામાં જીરોથી પાંચ વર્ષની ઉંમરમાં એ બાળકો તૈયાર થયા અને તૈયાર થયેલા બાળકો જ્યારે પ્રથમ ધોરણમાં દાખલ થયેલા દાખલ કર્યા આજના દિવસે, ત્યારે એ બાળકોમાં ખૂબ અમને હોશિયારી અને ખૂબ આનંદદાયક એ બાળકોમાં ભાવ જોવા મળ્યો અને આ પાનવડ શાળાના શિક્ષકોએ પણ ખૂબ સારું શિક્ષણ આપવાના કારણે મારા પાનવડ પ્રાથમિક શાળાના બાળકો ખૂબ હોશિયાર છે. એ ભણી ગણીને આગળ વધે એવી અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને શુભ આશીર્વાદ પાઠવીએ.